પાઠ 11 વાગે છે રે વાગે છે. પ્રશ્ન 1. નીચેના પૈકી પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને તેના ક્રમ અક્ષરને પ્રશ્નની સામે ચોરસમાં લખો. તો પ્રશ્ન 1 વિકલ્પમાં સી, 2માં એ, 3માં ડી આવશે. આ મુજબ બાળકો લખી લેવો. પ્રશ્ન 2. કૌંસમાં યોગ્ય શબ્દ વડે ખાલી જગ્યા પૂરો. 1. વૃંદાવનમાં વાગતી મુરલીનો નાદ ગગનમાં ગાજે છે. 2. પીળા પીતાંબર જરકસી જામા પીળો તે પટકો રાજે છે. 3. કાને તે કુંડળ, મસ્તકે મુકટ, મુખ પર મુરલી શોભે છે. 3. નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં આપો. આકાશમાં શાનો અવાજ ગાજી રહ્યો છે? શ્રી કૃષ્ણએ વગાડેલી મુરલીનો અવાજ આકાશમાં ગાજી રહ્યો છે. 2. વૃંદાવનમાં શું રચાયું છે? વૃંદાવનમાં રાસ રચાયો છે. વૃંદાવનની કુંજ ગલીમાં શ્રીકૃષ્ણ શું કરે છે? વૃંદાવનની કુંજ ગલીમાં શ્રીકૃષ્ણ ભગવાન થનક થનક થઈ નાચે છે. પ્રશ્ન 4. મીરાબાઈ કોના ગુણ ગાવાનું કહે છે? મીરાબાઈ ગિરિધર શ્રીકૃષ્ણ પ્રભુના ગુણ ગાવાનું કહે છે. 5. શ્રીકૃષ્ણના દર્શનથી શું લાભ થાય છે? શ્રીકૃષ્ણના દર્શનથી આપણા સર્વે દુઃખ દૂર ભાગે છે. પ્રશ્ન 4. નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં આપો. શ્રીકૃષ્ણ વૃંદાવનને રસ્તે જનાર પાસે શા માટે દાન માગે છે? શ્રીકૃષ્ણ વૃંદાવનને રસ્તે જનાર ગોપીઓ પાસેથી દહીંના દાન માગે છે, કારણ કે ગોપીઓ દહીં અને તેને વલોવીને મેળવાતા માખણને પોતાના બાળકોને ખવડાવતી નથી અને તેને મથુરાના બજારમાં જઈને વેચી આવે છે, એટલે તે દાન માગે છે. 5. આ કાવ્યમાં શેની શેની વાત કરવામાં આવી છે? આ કાવ્યમાં વૃંદાવનમાં શ્રીકૃષ્ણએ વગાડેલી વાંસળીના અવાજ ગગનમાં ગાજે છે તેની, વૃંદાવનમાં મારા મારા કે જતા શ્રીકૃષ્ણને દહીંનો કર માગે છે તેની વાત કરવામાં આવી છે. વૃંદાવનમાં રાસ રચાય છે તેની, શ્રીકૃષ્ણએ પહેરેલા પીતાંબર, જરકસી જામા અને પીળા પટકાની, શ્રીકૃષ્ણના કાનના કુંડળ, મસ્ત મુગટ અને મુખ પર મુરલી બિરાજે છે તેની, વૃંદાવનની કુંજ ગલીમાં શ્રીકૃષ્ણ ભગવાન થનક થનક થઈ નાચે છે તેની વાત કરવામાં આવી છે. કાવ્યને આધારે વર્ણન લખો. વૃંદાવન. વૃંદાવન એટલે શ્રીકૃષ્ણની વિચરણ ભૂમિ. આ વૃંદાવનમાં શ્રીકૃષ્ણ ભગવાને બાળલીલાઓ કરી હતી. આ વૃંદાવનને સ્વર્ગ કરતાં પણ અધિક પૃથ્વીની કીર્તિ શોભા વધારી છે, કેમ કે શ્રીકૃષ્ણના ચરણ પડવાથી તેને વધારે શોભા મળી છે. શ્રીકૃષ્ણના પહેરવેશ અને શણગાર. શ્રીકૃષ્ણએ અને મસ્તકે મુગટ પહેર્યો છે. પીળા પીતાંબર, જરકસી જામા, પીળા પટકાની પહેર્યા છે. કાને કુંડળ અને મુખ પર મોરલી બિરાજે છે. 7. કવિતા મુજબ નજીકનો અર્થ ધારો અને સાચું કરો. 1માં અવાજમાં સાચું કરવું, 2માં રસ્તો, 3માં પૈસા, ચારમાં વેરી. 8. કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી વાક્ય પૂર્ણ કરો. ખેતરમાં જવાનો માર્ગ ઉબડખાબડ છે. 2. કાનુડો જરકસી જામા પહેર્યા છે. મને ઢોલક કરતાં ખંજરીનો નાદ વધુ ગમે છે. ભગવાનના દર્શન કરવા રોજ મંદિરે જાઉં છું. ઉદાહરણ પ્રમાણે અહીં લખવાનું છે. ગદાને ધારણ કરનાર ગદાધર, ગિરિને ધારણ કરનાર ગિરિધર, ધનુષને ધારણ કરનાર ધનુર્ધર, બંશીને ધારણ કરનાર બંશીધર. વિકલ્પ સાચા લખવાના છે. પહેલા વિકલ્પમાં અ, બીજા વિકલ્પમાં બ, ત્રીજા વિકલ્પમાં ક લખવાનું રહેશે. પ્રશ્ન 11, સાચી જોડણી સુધારીને અહીં લખવાનું છે. વૃંદાવન, મોરલી, દધી, પિતાંબર, ગિરિધર. આવી રીતે સાચી જોડણી બાળકો લખશો. 12. શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. વન, જંગલ, અરણ્ય, માર્ગ, રસ્તો, પથ. દાન, કર તો જકાત, મંડળ તો ટોળું અને સંઘ, મુખ તો મોં અને ચહેરો. શબ્દ સમૂહ માટે એક શબ્દ. તુલસીનું પ્રાચીન વન, વૃંદાવન. મોટા ઘેરાવાળો એક જાતનો અગરખો, જામો. લતા મંડપમાંની જવા આવવાની સાંકડી શેરી, કુંજગલી. ગિરી પર્વતને ધારણ કરનાર ગિરિધર. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો.